નાથપુરા ગામે સિકોતેર માતાજીના મંદિરમાં માતાજીની સ્થાપના અને રમેલનું આયોજન કરવામાં આવ્યું. નાથપુરા સિકોતેર માતાજીના ભુવાજી દિનેશભાઈ ત્રિવેદી તરફથી આવનારા ભક્તો માટે સુંદર આયોજન કરી માતાજી રમેલ કરવામાં આવી હતી. કાંકરેજ તાલુકાના નાથપુરા ગામે આવેલ સિકોતેર માતાના નવા બનાવેલા મંદિરમાં માતાજીની ભવ્ય રીતે બિરાજમાન કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શ્રીમાળી બ્રાહ્મણ તેરવાડિયા સમાજ તેમજ દરેક પરિવારના સહકારથી માતાજીનો ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ મંદિરના નિર્માણ પછી તારીખ 21ના રોજ માતાજીની નવીન મંદિરમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા અને શાસ્ત્રોક્ત વિધિ સાથે મંત્રોચ્ચાર સાથે માતાજીની મંદિરમાં સ્થાપના કરવામાં આવી હતી. આ પ્રસંગે નાથપુરા ગામમાં ભવ્ય શોભાયાત્રા નીકળીને હર્ષોલ્લાસ સાથે માનવ મહેરામણ ઉભરાયું હતું. માતાજીના ભક્ત એવા દિનેશભાઈ ત્રિવેદી તરફથી આવનારા ભક્તોને ખૂબ પ્રેમભર્યો આવકાર આપી સન્માન પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આવનાર તમામ ભક્તોને તેરવાડિયા સમાજ તરફથી ભોજન પ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને રાત્રિના સમયે સિકોતર માતાને રમેલનું આયોજન કરી બીજા દિવસે તેલફૂલ ચડાવીને પ્રસંગને પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. પ્રાચીન એવા એકોતેર માતાના મંદિરમાં નાથપુરા ગામ અને આજુબાજુના વિસ્તારમાં માતાજી ઉપર અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે લોકો બધા માનતા પૂરી કરવા અને વિશાળ સંખ્યામાં ભક્તો દૂર દૂરથી આવે છે. સિકોતર માતા પણ તેમના દ્વારે આવેલા ભક્તોના મનમાં રહેલા કામ અને મનોકામના પૂર્ણ કરે છે અને વિશ્વાસ અને શ્રદ્ધા સાથે અલૌકિક અને આદિત્ય ઉત્સવનું આયોજન તેરવાડા સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.